ગજાનન ગણપતિ મહારાજની જય હો. બાલકૃષ્ણલાલની જય હો. રણછોડરાય કી જય હો. શ્રીમદ ભગવદ્ ગીતા પહેલા અધ્યાયનો સારાંશ. કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવોની સેના સામસામે આવીને ઊભી રહી છે. દરેક મહારથીએ પોતપોતાના શંખ તેમજ ભેરી, મૃદંગ, શરણાઈ, ગોમુખ વગેરે લડાઈના વાજિંત્રો વગાડીને વાતાવરણને ગજવી મૂક્યું. આ વખતે અર્જુનના કહેવાથી તેમના સારથી બનેલા શ્રીકૃષ્ણ રથને બંને સેનાની વચ્ચે ઊભો રાખે છે. અર્જુન જ્યારે ચારે બાજુ નજર કરે છે ત્યારે તેની નજરે પિતામહ, ગુરુઓ, બંધુઓ, પુત્રો, પૌત્રો, મામા, સસરા, સાળા અને બીજા ઘણા સ્વજનો નજરે પડે છે. તેને થાય છે કે આ બધાના મૃત્યુ પછી જો મને પૃથ્વીનું રાજ્ય મળે તો તે શા કામનું? તે રાજ્યપ્રાપ્તિમાં આનંદ શો? આના કરતાં સ્વજનોના શસ્ત્રથી મરવું શું ખોટું? આમ માનસિક પરિતાપમાં પડેલ અર્જુન નિરાશ થઈ ગાંડીવ ત્યજી દઈ રથની પાછલી બેઠકમાં બેસી ગયો. અર્જુન વિષાદ યોગ અધ્યાય પહેલો. ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, હે સંજય! કુરુક્ષેત્રની ધર્મભૂમિમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકઠા મળેલા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું તે મને કહો. સંજયે ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું, હે રાજન! પાંડવોની સેનાને વ્યૂહમાં ગોઠવાયેલી જોઈને દુર્યોધન ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈ કહેવા લાગ્યો, હે ગુરુવર્ય! પાંડવોની વિશાળ સેનાને તમે જુઓ. તેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય ધૃષ્ટદ્યુમ્ને કરી છે. આ સેનામાં ભીમ, અર્જુન જેવા શૂરવીર, સાત્યકી, વિરાટ, દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજિત, કુંતીભોજ, શૈબ્ય, યુધામન્યુ, ઉત્તમૌજા, અભિમન્યુ અને દ્રૌપદીના પાંચ પુત્રો આદિ તમામ મહારથીઓ છે. આપણી સેનામાં આપ, ભીષ્મ પિતામહ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, ભૂરિશ્રવા, જયદ્રથ આદિ મારા માટે પ્રાણ આપનારા શૂરવીરો છો.
ભીમથી રક્ષાયેલી પાંડવોની સેના કરતાં આપણી સેના અપર્યાપ્ત છે, છતાં સર્વ બાજુથી ભીષ્મ પિતામહનું રક્ષણ કરો. દુર્યોધનના શબ્દો સાંભળી ભીષ્મ પિતામહે સિંહગર્જના કરીને જોરથી પોતાનો શંખ ફૂંક્યો. પછી ચારે બાજુથી એક સામટા શંખ ફૂંકાવા લાગ્યા. ઢોલ, નગારાં, મૃદંગ, શરણાઈ અને ગૌમુખ વગેરે યુદ્ધના વાદ્યો વાગવા લાગ્યા. એ વેળાએ પાંડવ સેનામાં સફેદ ઘોડાવાળા મોટા રથમાં બેસી શ્રીકૃષ્ણે પાંચજન્ય શંખ અને અર્જુને દેવદત્ત નામના શંખ ફૂંક્યા. ભીમે પૌંડ્ર, યુધિષ્ઠિરે અનંતવિજય, નકુલે સુઘોષ ને સહદેવે મણિપુષ્પક તેમજ કાશીરાજે, શિખંડીએ, ધૃષ્ટદ્યુમ્ને, વિરાટે, સાત્યકીએ, દ્રુપદે, દ્રૌપદીના પુત્રોએ, અભિમન્યુએ પોતપોતાના શંખો ફૂંક્યા. આ બધા શંખોના ભયંકર અવાજથી પૃથ્વી આકાશ ધ્રુજી ઉઠ્યા. સાથે સાથે કૌરવોના હૃદયો પણ કંપવા લાગ્યા. યુદ્ધના આરંભમાં ગાંડીવને હાથમાં લઈ અર્જુન શ્રીકૃષ્ણને કહેવા લાગ્યો, હે અચ્યુત! તમે મારા રથને બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો, જેથી મારે કોની કોની સામે યુદ્ધ કરવાનું છે તેમને હું જોવા ઈચ્છું છું. સંજયે ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું, હે ભારત! આ સાંભળી શ્રીકૃષ્ણે રથને બંને સેનાની વચમાં ઊભો રાખ્યો. તે પછી અર્જુને ચૌતરફ દ્રષ્ટિ ફેરવી. તેણે તેના કાકા, દાદા, ગુરુ, મામા, ભાઈ, પુત્ર, પૌત્રો, સસરા, મિત્રો, બાંધવો આદિને જોઈને શ્રીકૃષ્ણને કહ્યું, શ્રીકૃષ્ણ! આ બંને સેનામાં આપણા સંબંધીઓ યુદ્ધ માટે એકઠા થયા છે. આ જોઈને મારા હાથ પગ ઢીલા થતા જાય છે, મોં સુકાઈ જાય છે, શરીર ધ્રૂજે છે, હાથમાંથી ધનુષ્ય પડી જાય છે અને મારા શરીરમાં આગ ઊઠી છે. મારામાં ઊભા રહેવાની શક્તિ રહી નથી. મને ચક્કર આવે છે. આ બધાને મારીને મને શું લાભ થવાનો છે? મારે વિજય જોઈતો નથી. રાજ્ય લઈને અમે શું કરીશું? જેના માટે રાજ્ય જોઈએ છે તે લોકો પણ ધનની આશા છોડીને મરવા માટે ઊભા છે. આમાં ગુરુ, કાકા, દાદા, મામા, સસરા, પુત્ર, પૌત્ર, સાળા અને સંબંધીઓ છે. આ લોકો મને ભલે મારી નાખે, પરંતુ હું તેમને મારવા માટે ઈચ્છતો નથી. હું સ્વર્ગ, મૃત્યુ કે પાતાળ માટે પણ તેમને મારવા ઈચ્છતો નથી.
હે જનાર્દન! ધૃતરાષ્ટ્રના પુત્રો ને મારી નાખવાથી શું આનંદ મળે? આ બધા આગ લગાડનારા, ઝેર આપનારા, શસ્ત્ર પ્રહાર કરનારા, ધન હરણ કરનારા, જમીન હડપ કરી લેનારા, સ્ત્રીનું અપહરણ કરનારા, આ બધા આતતાયીઓ છે. આ આતતાયીઓને મારવાથી તો છેવટે પાપ જ લાગે છે. સ્વજનોને મારી નાખવાથી કોણ સુખી થાય છે? લોભવશ થઈ કૌરવો કુળનો નાશ કે મિત્રદ્રોહને જોતા નથી. અમે તો આ જોઈ શકીએ છીએ. અમે આ પાપમાંથી બચવું જોઈએ. કુળનો નાશ થતાં સનાતન કુળધર્મનો નાશ થાય છે. ધર્મનો નાશ થતાં પાપનો વધારો થાય છે અને પાપનો વધારો થવાથી કુળની સ્ત્રીઓ વ્યભિચારિણી થાય છે. સ્ત્રી વ્યભિચારિણી થવાથી વર્ણસંકર પ્રજા જન્મે છે. જે કુળમાં વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય છે તે કુળ તેમજ કુળનો નાશ કરનારા બંને નર્કમાં જાય છે. સનાતન જાતિને કુળધર્મનો પણ નાશ થાય છે. કુળધર્મનો નાશ થવાથી હંમેશને માટે નર્કમાં વાસ થાય છે. ખરેખર દુઃખની વાત છે કે રાજ્ય સુખના લોભમાં અમે સ્વજનોની હત્યા કરવા તત્પર બન્યા છીએ. એનાથી ઉચિત એ છે કે આ કૌરવો શસ્ત્રોથી મને મારી નાખે. સંજયે ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું, હે રાજન! આમ કહી તે પળે અર્જુને યુદ્ધભૂમિમાં ધનુષ બાણ મૂકી દીધા અને દુઃખી થતો તે રથમાં પોતાના પાછલી સ્થાનના બેઠક ઉપર આવીને બેસી ગયો. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા સંવાદમાં અર્જુન વિષાદ યોગ નામનો પ્રથમ અધ્યાય કૃષ્ણાર્પણમસ્તુ. પહેલા અધ્યાયનું મહાત્મ્ય ફળ. કૈલાસ પર્વતના શિખરે ભગવાન શંકર અને માતા પાર્વતી બેઠા બેઠા વાતો કરે છે. એ વખતે ભગવાન શંકર પાર્વતને પાર્વતીજી પૂછે છે, ભગવાન, વૈકુંઠ લોક પ્રાપ્ત કરવા માટે ભગવદ્ ગીતાનો પાઠ કરવો અથવા સાંભળવો આ બધા ઉપાયોમાં શ્રેષ્ઠ ઉપાય છે તેમ સાંભળ્યું છે, તો તમે મને આ ગીતાજીના મહાત્મ્ય વિશે કહો. આથી ભગવાન શંકરે કહ્યું, હું ગીતાને લીધે જ ત્રણેય લોકમાં પૂજાઉં છું. દરરોજ હું ગીતા જ્ઞાનમાં નિમગ્ન રહું છું. એ ગીતાજીના પ્રભાવથી સંસારની માયાને સતાવતી નથી. હે દેવી, તમે મને જેવો પ્રશ્ન પૂછ્યો છે તેવો પ્રશ્ન લક્ષ્મીજીએ શ્રી વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો. હે પ્રભુ, તામસી જીવો નિદ્રા અને આળસ આધીન થાય છે તે સ્વાભાવિક છે, પરંતુ આપ તો તે ગુણોથી પર છો, છતાં આંખો મીચીને કેમ પડ્યા રહો છો?
ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું, હું નિદ્રાધીન થતો નથી, પણ ભગવદ્ ગીતાનો આંખો મીચીને આનંદ મેળવી રહ્યો છું. મારા ઘણા અવતારોમાં ગીતા શબ્દરૂપ અવતાર છે. હું આંખો મીચીને તેના શબ્દાર્થને હૃદયમાં દ્રઢીભૂત કરી રહ્યો છું. આમ કહી શ્રી વિષ્ણુએ એક બ્રાહ્મણની કથા કહેવા માંડી. એક સુશર્મા નામનો બ્રાહ્મણ હતો. તે ઘણો દુરાચારી હતો. તે પોતાનો બધો સમય ખરાબ કામ કરવામાં વિતાવતો હતો. એક દિવસ જંગલમાં ઘણે દૂર બકરી ચરાવવા ગયો ત્યાં તેને સર્પ કરડ્યો, તેથી તે મરણ પામ્યો. ઘણા પાપકર્મો કરેલા હોવાથી તે કેટલાક કાળ નરકમાં દુઃખ ભોગવતો રહ્યો. ત્યારબાદ એક લંગડા ભિખારીને ત્યાં બળદરૂપે તેણે જન્મ લીધો. આ લંગડો ભિખારી બળદ ઉપર સવાર થઈ ભીખ માગવા જતો. તેને પૂરતી ભિક્ષા મળતી નહીં, જેથી કરીને તે બળદને ખવડાવી શકતો નહીં. એક દિવસ ભૂખે મરતો બળદ ચાલતા ચાલતા રસ્તામાં પડી ગયો. તે બેહોશ થઈ ગયો. પાપોનો જ્યાં સુધી અંત ન આવે ત્યાં સુધી પ્રાણ કેવી રીતે નીકળે? કુતૂહલથી રસ્તામાં ભીડ જામી. તેવામાં એક વૈશ્યા ત્યાં આવી. એને કંઈક કહ્યું જેથી બળદનો જીવ નીકળી ગયો. તેણે એક બ્રાહ્મણને ત્યાં જન્મ લીધો. તેનું નામ સોમશર્મા પડ્યું. મોટો થતાં તેને પોતાનો પૂર્વજન્મ યાદ આવ્યો. પોતે બળદ હતો ત્યારે વૈશ્યાએ શું કહ્યું કે જેથી તેના પ્રાણ સહેલાઈથી છૂટી ગયા હતા? તે શોધતો શોધતો વૈશ્યાને ત્યાં ગયો. તે હવે ઘરડી થઈ ગઈ હતી. તેને આ બાબતમાં પૂછતાં તેમણે ખુલાસો કર્યો અને કહ્યું કે હું વૈશ્યા રહી જેથી મેં એવું કોઈ સત્કર્મ ખાસ કર્યું નથી, પણ હા, મારો પોપટ જે બોલતો હતો તે હું મનોમન બોલતી હતી તે મને લાગે છે કે એના પુણ્યબળે તમારો છુટકારો થયો હશે. પોપટ શું બોલતો હતો તેની મને ખબર નથી. પોપટને પૂછશો તો સાચી માહિતી મળશે. પોપટ પાસે જઈને તેને પૂછતાં તેણે કહ્યું, હું એક મુનિના આશ્રમમાં રહેતો હતો. ત્યાં મુનિને તેમના શિષ્યો દરરોજ ગીતાના પહેલા અધ્યાયનો પાઠ કરતા હતા. દરરોજ સાંભળવાથી આ બધું મને મોઢે થઈ ગયું હતું. એક દિવસ હું પારધીની જાળમાં ફસાઈ ગયો. આ પારધીએ મને વેશ્યાને ત્યાં વેચ્યો. ત્યાં હું પાંજરામાં બેઠો બેઠો આ પાઠ બોલતો હતો. પોપટનું કથન સાંભળી બ્રાહ્મણ ગીતાના પહેલા અધ્યાયનો રોજ પાઠ કરવા લાગ્યો. વિષ્ણુ ભગવાનને છેવટે લક્ષ્મીએ કહ્યું, હે દેવી, આ પોપટ, વૈશ્યા અને બ્રાહ્મણ ત્રણેય મૃત્યુ પામતા ગીતાના પહેલા અધ્યાયના પુણ્યબળે વૈકુંઠ લોકને પામ્યા. કૃષ્ણ કનૈયા લાલની જય હો, ગીતા માતની જય હો.